અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકો હાંકી કાઢવા માટે કવાયત શરૂ કરી છે, જે અંતર્ગત ગતરોજ ગુજરાતના તેત્રીસ સહિત દેશના અન્ય રાજ્યોના લોકો ડિપોર્ટ કર્યા હતા, જેમણે અમૃતસર મોકલી આપ્યા હતા, જ્યાંથી વિમાનમાં સવારે અમદાવાદ આવી પહોંચ્યા હતા. જે પૈકી અંકલેશ્વરની એશા ધીરજ પટેલ નામની મહિલાને લેવા માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ સાથે વાલિયાની મહિલા પીઆઈની ટીમ અમદાવાદ પહોંચી હતી અને તેમને અંકલેશ્વર લાવી રહ્યા હોવાની વિગતો સપાટી પર આવી હતી. ત્યારે એશા ધીરજ પટેલ કોણ અને ક્યાંના રહીશના સવાલ શોધતા તે શહેરના હાર્દસમા ચૌટા બજાર ખાતે પારેખ ફળિયાની રહીશ હોવાનું અને તેનો જન્મ અહીં મોસાળમાં થયો હોવાનું જાણવા મળ્યું છે. એશા ધીરજ પટેલને અંકલેશ્વર સાથે કોઈ લેવા દેવા જ ના હોય અને અંકલેશ્વર ખાતે માત્ર જન્મ સ્થળ જ હોય તો પોલીસ વિભાગ આ મુદ્દે કેમ મૌન સેવી લીધું છે તે ચર્ચાનો વિષય બન્યો છે. અમેરિકામાં વાયા કેનેડા, મેક્સિકો માર્ગે બિન અધિકૃત રીતે ડંકી સ્ટાઇલમાં યુવતી ગઈ હતી કે પછી અન્ય કોઈ કારણ હતું તે સવાલ પર હાલ સમગ્ર કોકણું ગૂંચવાઈ ગયું હતું.